જેમાં વીસ હજાર આઠસો પંચાણું ચારસો સત્તાવન રેશન કાર્ડ ધારકો સાથે અઢાર એમસીએ ડાયરેક્ટર સહિત ડુપ્લિકેટ રેશન કાર્ડ ધારકો સસ્તા અનાજ લેવાની પાત્રતા ન ધરાવતા હોવા છતાં પણ તેઓ લાભ લઈ રહ્યા હોવાની પોલ ખુલવા પામે છે

કે જંબુસર મામલતદાર દ્વારા કાર્યવાહી શરૂ કરાતા તાલુકામાં એનએફએસ યોજનાનો ગેરકાયદેસર લાભ લેતા લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે નામદાર સરકારશ્રી તરફથી મળતી માહિતી અનુસાર જે એનએફએસ એ કાર ધારકો છે અને નામદાર સરકારશ્રીમાંથી મફત અનાજ મેળવે છે તેવા તમામ એનએફએસએ કાર ધારકો જે ખોટી રીતે અનાજનો જથ્થો મેળવે છે જેમ કે પચીસ લાખથી વધારે આવક છે છ લાખથી વધારે આવક છે એક હેક્ટર કરતાં વધારે જમીન ધારણ કરે છે કંપનીના ડાયરેક્ટરો છે તેવા પચીસ હજાર ઉપરાંત રેશન કાર્ડ ધારકોને હાલ નોટિસ આપવાની કાર્યવાહી ચાલી રહેલ છે આથી એનએફએસએ કાર્ડ ધારકોને અપીલ કરવામાં આવે છે કે નોટિસ મળે કે ન મળે પાત્રતા ધરાવતા નથી તેવા તમામ ધારકો પોતાનું રેશન કાર્ડ નોન એનએફએસએ કરાવી લેવા અનુરોધ કરવામાં આવે છે જેથી તાલુકામાં ખરેખર પાત્રતા ધરાવતા ગરીબ લાભાર્થીઓને સંપૂર્ણપણે એનએફએસએનો લાભ મળી શકે વધુમાં જંબુસર તાલુકાના તમામ કારધારકોને નમ્ર અપીલ કરવામાં આવે છે કે તમામ સભ્યોનું એ કેવાયસી કરાવી લે એવી એવો અનુરોધ કરવામાં આવે છે